પોતાના પિતૃઓને યાદ કર્યા તો પિતૃ ઋણ બધા ઉપર રહેલું છે. આપણા સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં આ પિતૃ મહિનો આવે ત્યારે દરેક લોકો દાન ને પુણ્ય કરતા હોય છે, પિતૃ પ્રત્યે ઋણ અદા કરતા હોય છે. આપણા બધા ઉપર સમાજ ઋણ, પિતૃ ઋણ, રાષ્ટ્ર ઋણ, આ બધા ઋણ રહેલા છે. સમાજ પ્રત્યે તમારે ઋણ અદા કરવું પડે, રાષ્ટ્ર પ્રત્યે ઋણ અદા કરવું પડે. તમારા જે વડીલો હોય, જેને આપણા માટે કંઈક કર્યું હોય, એના પ્રત્યે ઋણ અદા કરવું પડે. તો આજે જે ગાવર પરિવાર છે, ચુનીભાઈ ગાવર, સમગ્ર પરિવાર, એ મારા આજે 35 વર્ષ થયા સેવકો છે અને બહુ અનન્ય લાગણી વાળા. નહીંતર માતા પિતા કનુભાઈ સેવા કરતા હોય, ભક્તિ કરતા હોય, પણ આપણે કોઈ નાના છોકરાને ન કહી શકીએ કે છોકરા પૈકે લાગો.
હાલો.
માતા પિતા કદાચ ધર્મ ઉપર હોય, પણ છોકરાઓને આપણે ન કહી શકીએ કે તમે અમને પૈકે લાગો.
હાલો.
પણ આ પરિવાર એવો છે, એના વડીલો જોશના અને ચુનીભાઈ, એના કસ્તુરબેન બધા તો સમર્પિત છે, પણ એના જે દીકરા દીકરીઓ છે એ પણ એટલા સમર્પિત છે, એટલા બધા લાગણીશીલ. એનો નાનકડો દીકરો આવે ને ઓલો ટબુડીયો, તો એમ કે પહેલા મારે મારા ગુરુ બાબાને જવું. આ સંસ્કાર છે. મારે જે કહેવાની વાત એ છે કે મારા બાપ, તમે બાળકોને કદાચ સંપત્તિ આપો, ભગવતી ઉમિયાની દયાથી આપણે મોરબીમાં અત્યારે લીલા લહેર છે. હે, તમારા બાળકોને સંપત્તિ આપો, સારી વાત છે, પણ સંસ્કાર પણ આપજો. સંસ્કારની મૂડી હશે તો ઓલી સંપત્તિ ટકી રહેશે. તો આજે આ ગાવર પરિવાર દ્વારા મારી પાસે દીકરીની જ્યોત્સનાને મેં દીકરી કરી છે, એને સતત ધર્મ પ્રત્યે લાગણી. અને તમારા બાળકો જ્યારે આનંદમાં હશે ને, જીવ અહીંયા હોય ને એક છોકરા પાસે હોય, મારો છોકરો ઘરે પહોંચ્યો છે કે નહીં, પણ તમે ભાગ્યશાળી છો. આજે રાજનગર ધૂન મંડળ અહીંયા ધૂન કરવા માટે RAMDHAN AASHRAMમાં આવ્યા. હું બહુ રાજીપો વ્યક્ત કરું છું. તમે બધાએ તમારા, અમે સાધુ તરીકે અમારો તો ધર્મ છે, એ અમારે તો કરવું પડે, અમારી ખેતી જેમ તમારી ખેતી, પણ તમે સંસારમાં રહીને તમે ઘરનું કાર્ય કરતા હશો, બેનો દીકરી
15 દિવસ ત્યાં શ્રાદ્ધ બેઠા તેદીના રોજ.
સરસ, તો તમે ઘરનું કાર્ય કરતા હશો, વહેલા ઉઠતા હશો, પછી તમારે જલ્દી જલ્દી ફ્રી થઈ જવું પડતું હશે, પછી વળી દોડીને જ્યાં વાયક, હમણાં માતાજીએ કીધું એમ 15 દી થયા, ત્યાં વાયક આવીને જવું પડે, કેટલું સહન કરવું.
બબે વખત જવું.
તો ખૂબ ધન્યવાદ છે આપ બધાને. આવો નવો ભાવ રાખો અને ધર્મને ટકાવવા માટે આ કરવું પડશે, સમય આપવો પડશે, સેવા આપવી પડશે. શાંત પર શાંતિ રૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. એને મદદ કરો. તમારી બહેનો દીકરીઓ કોઈ પરિસ્થિતિ નબળી હોય ને, હે અમને સાધુને પછી પૈકે લાગો તો ચાલશે. તમારા ઘરમાં કોઈ બહેનો દીકરીઓ નબળી હોય ને, એને ડાબા હાથને ખબર ન પડે, જમણો હાથ વ્યવહાર હાચવી આવે ને, એ તમારે સમર્પિત. કોઈ ગરીબ દર્દી હોય, દવાખાને જવું હોય, એને દવાના પૈસા આપી દો ને તો પણ મારો ભગવાન ઠાકર રાજી થઈ જાય. ગાયોની સેવા કરો. ખૂબ બહેનો દીકરીઓ, આપ મંડળને હું ધન્યવાદ આપું છું. આપ બધાને એક નિમંત્રણ પણ આપું છું. રત્નેશ્વરી દેવીએ જે ભજન કુટીર કરી છે, મારા રતનબેન જ છે, એટલે કોઈ એવી ગલતફહેમી ન કરે કે બેન નોખા થયા. અમે નોખા નથી, પણ રત્નેશ્વરી બેને ભજન માટે કુટીર બનાવી છે. તો અહીંયા પણ તમને એક દિવસ તેડી જવા છે. મેં પ્રભુભાઈને કીધું કે બેન હાજર હોય કે ન હોય, પૂનમના એક દી આપણે અહીંયા ભજન કરશું.
પૂનમનો મેર ન પડે માતાજી, પૂનમ અમારે લીધેલી છે જૂની.
આડા દિવસે રાખશું. ઊભા ન થાય તો આજ પર આપણે હોટલમાંથી પડીકા લઈને ખાઈ લઈએ તો કાંઈ થાય નહીં. અહીંયા તો તમારા આંગણે કોઈ મહેમાન આવ્યું અને તમે રોટલો કરીને ખવડાવો, મારો ઠાકર રાજી થઈ જાય. હે, તમારા ઘરમાં વડીલો આવે, અતિથિઓ આવે અને ભગવાન પાસે જાજુ નહીં માગવાનું, એટલું માગવાનું કે સાયા ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, સાયા ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ન રહું, મેરા અતિથિ ભૂખા ન રહે. અને તમે ફાઈવ સ્ટાર હોટલમાં લઈને જમાડવાના હોય તો સારું છે. પેલા આપણા માવડીઓ આપણે બધા રોટલા કરી કરીને 50 રોટલા ભલે ફાઈવ સ્ટાર હોટલમાં લઈ જવાના, આનંદ છે. છોકરાઓ રાજી થાય એમ અમે રાજી થઈ. તો પટેલ સમાજ ખૂબ સમર્પિત સમાજ છે. ધૂળમાંથી ધાન પેદા કરવા વાળો સમાજ છે બાપા. ધૂળમાંથી ધાન, કારણ કે છોકરાઓ આપણા કારખાને જતા હોય ને, સવારમાં 6 વાગ્યા બિચારા વયા જાય, રાતના 12-12 વાગ્યા આવે, કેટલું જોખમ સહન કરે. અને એ પૈસો પ્રાપ્ત કરીને તમે જ્યારે ધનનો સદુપયોગ કરો છો, એ ધનને સેવામાં નાખો છો, સમાજ
જય જય રામ.
પ્રેમને રે લઈયો ને પ્રેમને રે લઈયો, પ્રેમથી રે પ્રભુ રાજી થાય રે માયલા.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
તુને પ્રતાપે સતી રૂપા બોલા, માલદેવની અરજ સ્વીકારજો માયલા.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
હું કરું, હું કરું, આપણે કાંઈ થાય નહીં. ભગવતીની કૃપા, એ પરમાત્માની કૃપા તો આપણે કરી શકીએ. મને તમને પરમાત્માએ મનુષ્ય દેહ દીધો તો કંઈક કરીએ. તમને બધાને ધન્યવાદ. કાવર પરિવારના જે જે પિતૃજનો છે, દાદા બા બહુ આશ્રમે પધારતા, જે જે પિતૃઓ છે એને પરમાત્મા કલ્યાણ કરે. આ બધાના પણ પિતૃઓનું પરમાત્મા કલ્યાણ કરે. અહીંયા જે ભૂદેવ મહારાજ બિરાજિત છે એને પણ ધન્યવાદ. બીજું, મારા 30 વર્ષ જૂના સેવક એવા અમારા પ્રેમજીભાઈ રાજકોટથી આવ્યા છે, આખો પરિવાર, એ બધાને જય સ્વામિનારાયણ. કારણ કે આશ્રમના સ્ટાર્ટિંગમાં બહુ આવતા પાછા વેવાય વેલા થયા, એટલે બહુ રાજીપો, વેવાય હારા મળે તો રાજી, હે? હારા વેવાય મળે તો બેહવા જવામાં રાજીપો વ્યક્ત થાય. આપ બધાને ખૂબ ધન્યવાદ. જય સિયારામ. જય શાંત પરમ શાંતિ રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો.